વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા પોલીસ સ્ટેશન સાહેબ દ્વારા ભાદરવા પોલીસ સ્ટેશને અલગ અલગ ટ્રાન્સપોર્ટના માલિકોને બોલાવી રોડ ઉપર દોડતા વાહનો જે ઓવરલોડ હોય છે હાઈ સ્પીડથી દોડતા હોય છે તેની સુરક્ષા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું ભાદરવા રાણીયા રોડ ઉપર આવેલી યુનિવર્સિયલ મેડિકેપ લિમિટેડ કંપનીમાં ભાદરવા પોલીસે સ્ટેશનના અધિકારી કે જે ચૌહાણ તથા પોલીસ સ્ટાફ દ્વારા યુનિવર્સિયલ મેડિકેપ લિમિટેડ કંપનીના મેનેજમેન્ટ તથા સ્ટાફ અને કર્મચારીઓની સેફ્ટી સાયબર ક્રાઇમ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું જેથી કોઈપણ સાથે છેતરપિંડી ન થાય આ સંદર્ભે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી રોડ ઉપર સુરક્ષિત કેવી રીતે રહેવું તેની પણ જાણકારી આપી હતી બાઇક સવારી કરતા લોકોને હેલ્મેટ પહેરી બાઇક ચલાવવા તેમજ કાર ચાલકે સેફટી બેલ્ટ લગાવવા અને ફૂલ સ્પીડમાં વાહન ન ચલાવી આજુબાજુ જોઈને રોડ ક્રોસ કરવો જોઈએ જેથી કરીને કોઈની જાનહાનિ ન થાય તે માટે સલાહ આપવામાં આવી હતી આજ રોજ ભાદરા અંતર્ગત મેડિકેપ કંપની ખાતે ફિફ્ટી ટ્રાફિક સેફ્ટી વીક ની ઉજવણી કરતા હોય જેનું અનુસંધાને આજરોજ મેડિકમ કંપનીના કર્મચારીઓને ટ્રાફિક સેફ્ટી બાબતે શું શું કરવું અને શું શું ન કરવું જોઈએ એ બાબતે માર્ગદર્શન આપવામાં આવેલ છે જે મેડિક કંપની અને પોલીસના સહયોગથી આ ટ્રાફિક સેફ્ટી બાબતનો એક સેમિનાર કરવામાં આવેલ હતો જેમાં આપણે જાગૃત નાગરિક તરીકે શું શું ધ્યાનમાં લેવું જોઈએ એમાં પાંચ સાત જે મહત્ત્વની બાબતો છે એ બાબતે માર્ગદર્શન આપવામાં આવેલ છે પહેલી બાબત એ છે કે આપણે તમામે હેલ્મેટ કમ્પલસરી પહેરવું જોઈએ સેકન્ડ થિંગ છે તમામ લોકોએ આપણે બેલ્ટ લગાવવો જોઈએ ત્રીજી વસ્તુ છે કે લેન્ડ ડ્રાઇવિંગ લેન્ડ ડ્રાઇવિંગ કરતા હોતા નથી ઘણા બધા તો લેન્ડ ડ્રાઇવિંગ ડિસિપ્લિન એનું પાલન કરવું જોઈએ ફોર્થ થિંગ છે કે બીજા આપણા જે નાના બાળકો હોય છે ઘણા બનાવો તમે જોયા હશે કે નાના બાળકો હોય છે અને આપણે વ્હીકલ અંડર બાળકોને વ્હીકલ આપણે ચલાવવા માટે આપી દેતા હોય છે તો અંડરએજ બાળકોને વ્હીકલ ચલાવવા ચલાવવા ન આપવું જોઈએ ફિફ થિંગ કે જે પણ આપણે ગમે ત્યાં આપણે વાહન આપણે વચ્ચે રોડ વચ્ચે વચ્ચે ઊભું રાખી દેતા હોય છે એ વાહન પાર્ક કરવાથી પાછળની ગાડી આવતી છે અંધારાનું અંધારામાં કદાચ વ્હીકલ દેખાતું નથી હોતું જેથી એ વ્હીકલની પાછળ એક્સિડન્ટ થતું હોય છે જેથી એવા એક્સિડન્ટ રોકી શકાય એ એ માટે યોગ્ય જગ્યાએ વાહન પાર્ક કરવું જોઈએ રોડ ઉપર ન કરવું જોઈએ અને રાત્રે મુસાફરી જ્યારે પણ રાત્રે મુસાફરી કરવાની થતી હોય છે ઓલવેઝ રેડિયમ રિફ્લેક્ટર આપણે આપણા વ્હીકલ પાછળ લગાવવો જોઈએ આવા ઘણા બધા મુદ્દા બાબતે રોડ સેફ્ટી બાબતે શું શું કરવું જોઈએ શું શું ન કરવું જોઈએ એ બાબતેનું વિગતવારની માર્ગદર્શન અને માહિતી આપવામાં આવે છે